કોઈ દુકાનો છે ફૂલ, કોઈ દુકાનો છે ફૂલ, બબીતા પાછળ પ્રેમ મારા માટે સાલ જેમ બબીતા પાછળ ગાડા.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે કોઠારિયા ધામે જિગ્નેશ દાદાની જ્યાં katha છે અને અહીંયા કહેવાય કે ભવ્ય આનંદ મેળો તેમજ લોકમેળો ભરાઈ રહ્યો છે, તે હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું. એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો, ખૂબ સરસ મજાનો રંગબેરંગી અલગ અલગ ચકડોળ, પછી અહીંયા એક નંદી છે, ત્યાર પછી નાના નાના બાળકો માટે ઘણી બધી એવી અલગ અલગ રાઈડો છે, તે હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું. ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ આનંદ આવવાનો છે. અહીંયા જો ખૂટીઓ છે, ખૂટિયા ઉપર બેસીને આમથી આમ હલ બોલાવે, પડે કે રહી જાય જોઈએ આપણે. તો જો ભાઈ મજા આવે એવું છે. એમાં બેસવા માટે ફક્ત પચાસ રૂપિયાની જરૂર પડે છે. તમે એમાં ગોળ ગોળ ફેરવીને લલ બોલાવીને પસાડે છે. આગળ જોયું તો છે, ચાલો હવે આપણે આગળ જઈએ. હવે આપણે આવી ગયા છીએ મોટા ચકડોળ તરફ. અહીંયા ઘણી બધી હોડીઓ, એટલે કે બે થી ત્રણ હોડીઓ છે, મોટા મોટા બે ચકડોળ છે. અને આ બાજુ જોવો ને તો ઘણા બધા ફોટા તેમજ અલગ અલગ રમકડા બધી વસ્તુ મળી રહી છે. અને એક આપણે અહીંયા મેળામાં થાકી જાય ને એટલે નાસ્તા પાણી પણ એવી દુકાનો છે. પહેલા મેળો કરી લેવી પછી જોઈએ નાસ્તો. તો ચાલો અંદર જઈએ. આ એક્ઝેક્ટ મારી ઉપર જોવો છો ને ચકડોળ આમ તેમ માથે પડે એવું લાગે, એમાં બેઠવા માટે ખાલી પચાસ રૂપિયા તેની ટિકિટ છે. તમે આવો જલ્દી બેઠો એમાં. હા, તમે જોવો ને બ્રેક ડાન્સ છે. બ્રેક ડાન્સમાં બેઠવા કરતા તો ડિસ્કો કરવાની વધારે મજા આવે.
અહીંયા નાના છોકરા માટે બેઠવા માટેની ઠાર છે, એવી એક ને એવી બે ઠાર છે. જો હાલ રિમોટ વાળી હો, રિમોટમાં તમને લઈ જાય છે ને આમને આમ આખા મેળામાં સર્કલ ફેરવે છે. કેટલી લગી જાય એ તો મને ખ્યાલ નથી. પછી અહીંયા જો નાના નાના છોકરાઓ જમ્પિંગ ઠેકડા મારે. ઉ, ઉ, ઉ. હવે આપણે જઈએ છીએ અહીંયા ઘોડા પાસે. જો કઈ રીતના ઘોડા ગોળ ગોળ ફરે છે. પછી એવી એક રાઈડ ને એવી ઘણી બધી અલગ અલગ રાઈડો જોવા મળશે. અહીંયા મોટામાં મોટો હિંચકો છે, આ હિંચકો અહીંયા ગોળ ચકડોળ ફરે. કેવી લાઈટો સરસ મજાની લાગે છે આમાં જોવા. આ ઝૂલો આપણે જે જોયો ને એમાં પણ ખાલી પચાસ રૂપિયા બેઠવા માટે ટિકિટ છે. ત્યાર પછી આગળ વધીએ ને તો આવી હું તમને બતાવું છું, એ ઘણી બધી ગેમો તમને જોવા મળશે.
સમાચાર મળશે તાજા, નહીં લેકર ઘૂમતે તાજ સિર પર ફિર ભી હૈ હમ રાજા.
ત્યાર પછી અહીંયા મોટો બ્રેક ડાન્સ છે. હવે આવી ગઈ છે રેલગાડી સુરેન્દ્રનગર થી ભાવનગર, સુરેન્દ્રનગર થી ભાવનગર. અહીંયા એક રમત છે, એમાં ઘણા બધા ટેડી બેર એટલે બાબલા, ઢીંગલા અને અહીંયા જે ફોન નોકિયાનો, એમસનનો, સેમસંગ, પછી ઘણા બધા એમ્પલી અને આ ગ્લાસ ફાડી ગયો ને તો તમને આ તમામ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ મળે. અહીંયા પંખા, ટેબલ પંખા, તમામે તમામ વસ્તુ તમને અહીંયા ઇનામમાં મળશે. આ છે મોતનો કૂવો, જો કઈ રીતના છે.
खेल कमाल बिल्कुल सच्चा, ये जादू टोना नजरबंदी नहीं है, ये हकीकत का हकीकत कमालों का कमाल है।
મેળામાં હવે આપણે આવી ગયા છીએ થોડાક અંતર સુધી અને અહીંયા નાના નાના બાળકો માટે ઘણા બધા લાઈનમાં બતકિયા તેમજ અહીંયા એક્ઝેક્ટ જોઈ રહ્યા છો જમ્પિંગ, સામે ચકડોળ અને અહીંયા રેલગાડી તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ નાના નાના છોકરાઓ માટે છે.
आज शाम का पहला खेल पहला प्रोग्राम चालू शुरू करने की तैयारी। आओ टेलर मास्टर और मौत के मुकाबले का टेलर लगाएगा कलाकार, चलेगा नंबर नंबर से
હવે આપણે આનંદ મેળો જોયો અને જોઈ જોઈને થાકી ગયા. પછી હવે અહીંયા ગોળા તેમજ અલગ અલગ ભેળ ઘણી બધી વસ્તુઓ તમને નાસ્તા માટે મળી રહે. એ આખી લાઈન નાસ્તા માટેનો જ વિભાગ છે.
को जाना है, देखना है तो आगे बढ़ेंगे लेके देखिए।
રાધેશ્યામ ગોલાવાળા, રાજ ડીશ ગોલાવાળા, એવા તમને ઘણા બધા ગોળાવાળા મળી રહે. ત્યાર પછી અહીંયા કહેવાય કે બહેનો માટે ફક્ત સેલ ત્રણસો રૂપિયાની સાડી,
थोड़ा हाथ का इशारा कर ले, जनता को दिखला दे। वन मिनट रोक ले कलाकार, अभी चालू शुरू नहीं हुआ, अभी शुरू होने वाला है।
ત્રણસો રૂપિયાની સાડી આવી અલગ અલગ સભ્યું ને આ સાઈડ છે સાડીનો સેલ.
आगे बढ़ेंगे लेके देखिए, यहाँ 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 जिंदगी और मौत।
લાઈનમાં ગોળા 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 અને ભેળ, અને સામેની તરફ જવું તો ભેળ, અલગ અલગ વસ્તુઓ તમને નાસ્તા માટે મળી રહેશે. અહીંયા નાસ્તા માટે ઢોકળા, ખીચું અને વડાપાવ ઘણી બધી વસ્તુ તમને મળે છે. હવે આવી ગયા છે આ નાના નાના બાળકો માટે રમકડા, દોઢસો ના બે, એંસી રૂપિયાનો એક. આ રીતના એનો જો કઈ રીતના છે. દોઢસો ના બે ક્યાં?
છે વીસ રૂપિયા વાળો સેલ.
મિત્રો, આપણે અત્યારે આનંદ મેળાનો આનંદ લીધો, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ તેમજ રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.